જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં હશો. જય માતાજી, મજામાં. હવે મારા દરેક સમાજને ખાલી કહેવાનું છે કે જિંદગી ભગવાને આપણને આપી છે, બરાબર? તો જિંદગી લેવાનો હક બી એના હાથમાં જ છે. તો પછી આપણને આવી સારી જિંદગી મળી તો આપણે સારું કરી કરીને કેમ ના જિંદગી જીવીએ? હમ મતલબ ભલે આપણાથી સારું ના થાય તો કોઈ નહીં, પણ ખોટું શું લ્યા કોઈનું વિચારીએ? વાત કરો તો સારું કરો, બધી રીતનું મતલબ સારું કરો. હવે અત્યારે હાલ તમે જુઓ છો કે પહેલાં એક વ્યક્તિ કમાતો ને છ વ્યક્તિ ખાતા ઘરમાં, પણ હવે એવું ચાલશે નહીં. દુનિયા અને જમાનો બહુ સ્પીડથી ચાલી રહ્યો છે. એટલે મિત્રો, દરેક ઘરમાં છ વ્યક્તિ હોય કે સાત વ્યક્તિ હોય, પણ હવે એવું થઈ ગયું છે કે સાત નહીં કે છ એને બધાને કમાવવું પડશે. બાકી એક વ્યક્તિથી કમાઈને ઘર ચાલે હવે એવું ચાલશે નહીં, કારણ કે મોંઘવારી જેટલી થઈ ગઈ છે. હમ તમે જો ખાવા પીવાના ખર્ચા, મોબાઈલના ખર્ચા, ફરવાના, આ તે કપડાં, મહેમાન પરોણું, બધી જ રીતે. એટલે મારો કહેવાનો મતલબ એમ છે મિત્રો કે બધા માટેની વાત છે. મહેનત તો બધા કરતા હશે, પણ ઉઠો, ઊભા થો અને આગળ વધો અને મહેનત કરો અને પૈસો ટકો સાચવી સાચવીને વાપરો. જોતો હોય એમાં વાપરો, ખોટા ખર્ચાઓ બંધ કરો અને ખોટું આ દુનિયાની અંદર લોકોનું ભાડે ભાડ દેખાદેખ મત કરો. લોનો લઈ લઈને મકાનો, ગાડીઓ, હાથે એ જુઓ, પણ અત્યારે ખબર નહીં પડે. જ્યારે તમારી પાસે હપ્તો ભરવાનો સમય આવે અને તમને કોઈ હુંકારો નથી ધરતું, આ નથી ધરતું, કોઈ મારી પાસે લઈ જાય તું, કોઈ છેલ્લા ટાઈમે કોઈ નહીં કહે, એ તો તમને ખબર જ છે, બરાબર છે? એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે તમે જોઈ વિચારીને ચાલો અને પૈસાના તમે બચાવો તો તમને પૈસો બચાવશે. અમુક લોકો ખુલ્લા દિલના એવા હોય કે ભાઈ હવે જિંદગી મળી છે ને મળી છે, બરાબર, થોડું બધા હાથે લઈ જવાના, હાથે લઈને નથી જવાના, પણ પૈસો ખરા ટાઈમે કામ આવશે. અને આ વસ્તુ મારા દરેક ગુજરાતીઓ માટે, બધા માટે ટોટલી. તો તમને એમ લાગતું હોય કે ભાઈ આમની વાત જરા સાચી છે, તો તમે કમેન્ટ કરજો અને ક્યાંથી બોલો છો, કઈ સિટી, કયું ગામ, કયું રાજ્ય, કયું જિલ્લો, એ જરા કહેજો તો મને ખબર પડે કે ભાઈ આપણો આવો નેનો મેસેજ બધે મતલબ પહોંચે છે ખરો. જો આપણાથી પૈસા ટકાની સેવા થાય એવી નથી, બરાબર? તો મને એમ લાગ્યું કે ભાઈ લાવો, આ ટાઈપનું સારું સારું વિચારી, સારું બોલીને લોકો સુધી પહોંચાડીએ તો લોકો, એક વ્યક્તિ તો કોઈ એવો હશે જે દિમાગમાં લેશે પછી કે વાત સાચી છે. બીજો મારો કહેવાનો કોઈ મતલબ નહીં મિત્રો. જો તમને સારું લાગ્યું હોય તો બરાબર છે, બાકી જય માતાજી અને પ્લસ પિતાજી. મારા દરેક સમાજ માટેની વાત છે, બધા માટે. પૈસાને તમે બચાવો તો પૈસો તમને બચાવશે.